ચાર દિવસ પૂર્વે શનિવારની સાંજના રાજકોટના કાલાવાડ રોડ ઉપર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિજ્વાળા ફાટી નીકળી હતી અને આ અગ્નિકાંડમાં અઠ્યાવીસ જેટલી માનવ જિંદગી જીવતી ભૂંજાઈ ગઈ હતી. ઘટનાની કરુણતા પણ એવી હતી કે મૃત આત્માઓની ઓળખ પણ ડીએનએ ટેસ્ટ મારફતે કરવાની ફરજ પડી હતી. ત્યારે બળીને ભડથું થઈ ગયેલા મૃત આત્માઓની શાંતિ માટે સોમપુરા તીર્થ પુરોહિત સમુદાય દ્વારા પ્રભાસ તીર્થના TriveniSangam ખાતે શાંતિ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા અહીં TriveniSangam, એટલે કે TriveniSangam એક એવો કિનારો છે જ્યાં હજારો યાત્રિકો, હજારો ભાવિકો અહીં પોતાના સ્વજનોને પાણી પીવડાવવા માટે અને મોક્ષ અપાવવા માટે આવે છે. અને આ પરંપરાગત શાસ્ત્રોમાં વિદિત છે આ વસ્તુ કે અહીં પિતૃઓને મોક્ષ મળે છે. ત્યારે ગત પચીસ તારીખે જે રાજકોટમાં દુર્ઘટના ઘટી છે ટીઆરપી ગેમ ઝોનમાં, રાજકોટ એટલે આમ તો સોરઠનું, સોરઠની રાજધાની કહેવાય, એટલે સોરઠના તમામ લોકોના એક અગમ્ય સ્થાન ધરાવતું એટલે રાજકોટ શહેર કહેવાય. આ રાજકોટમાં જે દુર્ઘટના બની એમાં માસૂમ અઠ્યાવીસ જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ તમામ જીવાત્માઓને શાંતિ માટે શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા અહીં શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાસુમનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
સમગ્ર સૌરાષ્ટ્રને, આમ તો કહી શકાય કે સમગ્ર દેશને કંપાવતી એક ઘટના જે રાજકોટમાં બની, એ કલંકિત ઘટનામાં અઠ્યાવીસ નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. તે મૃતક જીવાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એના જીવ એના જીવને સદગતિ થાય એ માટે તીર્થ પુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા TriveniSangam ઉપર એક શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું અને ભગવાન શ્રી સોમનાથ દાદા અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા નારાયણને એવી પ્રાર્થના કરવામાં આવી કે આ તમામ જીવાત્માઓને સદગતિની પ્રાપ્તિ થાય, એવો એક વિશેષ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યો.
શાસ્ત્રોમાં પવિત્ર ત્રિવેણી ઘાટ ઉપર મૃતાત્માઓની શાંતિ માટે તર્પણનો અનેરો મહિમા રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ત્રિવેણી ઘાટ ઉપર યાદવોની તર્પણ વિધિ કરી હતી. ત્યારે પ્રભાસ તીર્થની આ પવિત્ર ભૂમિ ઉપર રાજકોટના ગોઝારા અગ્નિકાંડમાં કાળનો કોળિયો બની અકાળે અવસાન પામેલા તમામ મૃતાત્માઓની શાંતિ માટે સોમપુરા તીર્થ પુરોહિત સમુદાયના ભૂદેવો દ્વારા શાંતિપાઠ યોજી મૃતાત્માઓને ચીર શાંતિ મળે અને સાથે વૈકુંઠ પ્રદાન કરે તેવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી.
પવિત્ર તીર્થ એવા TriveniSangam ખાતે ગત પચીસ તારીખના રોજ રાજકોટની અંદર જે ગોઝારી દુર્ઘટના ઘટી હતી, આ દુર્ઘટનાની અંદર અઠ્યાવીસ જેટલા નિર્દોષ લોકોનો જ્યારે ભોગ લેવાનો છે ત્યારે આ જીવાત્માઓની શાંતિ માટે, સદગતિ માટે પ્રભાસ પાટણથી શ્રી તીર્થગોર તીર્થ સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા TriveniSangam કાંઠે આજરોજ ગીતાજીના પંદરમા અધ્યાયનું પઠન અને મૌન રાખી અમને અને આ અઠ્યાવીસ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.